Audio Jungle.
નમસ્કાર દોસ્તો, ગઈકાલ તારીખ 11/2/2026ના રોજ આમ આદમી પાર્ટીની અંદર જ્યારે રાજુ કરપડા કે જ્યારે એમને આમ આદમી પાર્ટીના તમામે તમામ હોદ્દાઓ ઉપરથી રાજીનામું લખી દીધું અને કેજરીવાલને સોંપવામાં આવ્યું, એટલે આખી આમ આદમી પાર્ટીની અંદર હડકંપ મચી ગયો. હવે આની અંદર મિત્રો શું કારણ છે એ રાજુ કરપડા જ જાણે. હજુ સુધી એમનો કોઈ પ્રતિક્રિયા આવી નથી, કયા કારણોસર આ રાજીનામું એમને અચાનક આપવું પડ્યું. આની પહેલાં આપણે જોયું કે કરશનદાસ ભાદરકા બાપુ એમને રાજીનામું આપ્યું, ત્યારે પણ આમ આદમી પાર્ટીને એટલો બધો ઝટકો લાગ્યો ન હતો. એના પછી ઉમેશ મકવાણા હોય એમને રાજીનામું આપ્યું, છતાં પણ કોઈ આમ આદમી પાર્ટીનો અંદર કોઈ તફાવત જોવા મળ્યો હતો નહીં અને જોરશોરથી આમ આદમી પાર્ટી દરેક જગ્યાએ લડી રહી છે સત્તા પક્ષ સામે. પરંતુ જ્યારે આમ આદમી પાર્ટીની અંદર એક યુવા નેતા એટલે કે રાજુભાઈ કરપડા, યુવા નેતા ઘણા છે, ચૈતરભાઈ વસાવા છે, ગોપાલ ઇટાલિયા છે, ઈસુદાનભાઈ ગઢવી છે, યુવરાજસિંહ જાડેજા છે, ઘણા બધા છે. પરંતુ પાછળના લગભગ 5-6 મહિનાથી આ એક એવો નીડર જેને કહી શકાય અને જોશીલો નેતા આમ આદમી પાર્ટીની અંદર ઉભરીને બહાર આવી રહ્યા હતા રાજુભાઈ કરપડા, કે જેઓએ સૌરાષ્ટ્રના દરેક ખેડૂતોની નાનામાં નાની કે મોટામાં મોટી કોઈ પણ સમસ્યા હોય એ સમસ્યાને એક જુસ્સાથી, નીડરતાથી સરકાર સામે રજૂઆતો કરી, દલીલો કરી, આવેદનપત્રો આપ્યા અને ખેડૂતના ખભે ખભો મિલાવી અને દરેક ખેડૂતની સાથે લઈ અને સૌરાષ્ટ્રની અંદર રાજુ કરપડાએ ચાલ્યા અને એમની લોકચાહના ખેડૂતોની અંદર, ખેડૂતોના દિલમાં એટલી ઉભરીને આવી રહી હતી, એમની લોકચાહના એટલી વધી રહી હતી કે આમ આદમી પાર્ટીની અંદર મોખરે ગોપાલ ઇટાલિયા અને બીજા નંબરની અંદર કહી શકાય તો રાજુભાઈ કરપડા આ વિસ્તારોની અંદર એક ચમકતો સિતારો આમ આદમી પાર્ટીનો કહી શકાય. પરંતુ જ્યારે મિત્રો બોટાદની અંદર હળદરમાં જ્યારે કડદાકાંડ બાબતે જે આંદોલન કરવામાં આવ્યું, એક મિટિંગનું આયોજન થયું અને એની અંદર ઘણા બધા ખેડૂતો એકત્રિત કરી અને જ્યારે રાજુભાઈ કરપડા, પ્રવીણરામ માળી આ સભાને સંબોધન કરવામાં ગયા અને ત્યારે એમને પોલીસ સાથે લોકોએ પથ્થરમારા કર્યા અને એવાની અંદર રાજુભાઈ કરપડા, પ્રવીણરામ માળી એમને જેલની સજા થઈ. કોના કારણે મિત્રો? ખેડૂતોના કારણે. અને ખેડૂતોનો મસીહા સૌરાષ્ટ્રની અંદર અત્યારે નામ રાજુ કરપડાનું જ આવે. રાજુ સૌરાષ્ટ્રની અંદર કોઈ પણ ખેડૂતને પૂછો કે તમે સારામાં સારો તમારા માટે કયો નેતા લડે છે તમારા હકને અધિકાર માટે, તો ખેડૂતોના મુખે એક જ નામ આવશે, રાજુ કરપડા. બરાબર? અને રાજુ કરપડાએ જોયું તાજેતરના સમયની અંદર કે લગભગ 108 દિવસ ખેડૂતો માટે જેલમાં જવું પડ્યું અને 108 દિવસ પોતાના પરિવારથી દૂર, પાર્ટીથી દૂર જેલની અંદર સમય વિતાવવો પડ્યો. હવે મિત્રો, જેલથી રાજુભાઈ કરપડાને જામીન મળ્યા, 108 દિવસે બહાર આવ્યા અને ગણતરીના દિવસો એટલે કે 7 એક દિવસની અંદર આમ આદમી પાર્ટીની તમામ હોદ્દા ઉપરથી અચાનક રાજીનામું આપી દીધું. એટલે આમ આદમી પાર્ટીની અંદર એક હોબાળો મચી ગયો, હડકંપ મચી ગયો. કોઈ આમ આદમી પાર્ટીના કોઈ નેતાઓએ, આગેવાનોએ વિચાર્યું નહીં હોય કે આવો સમય આવશે. અને રાજુ કરપડાના રાજીનામાના કારણે આમ આદમી પાર્ટીની અંદર 50થી 60% ભંગાણ પડી ગયું હોય એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. કારણ કે આ રાજુભાઈ કરપડા સાથે ગુજરાતના ધીરે ધીરે 54 લાખ ખેડૂતો જોડાઈ રહ્યા હતા, એમને માની રહ્યા હતા, એમને મસીહા ગણી રહ્યા હતા. કારણ કે નાની નાની સમસ્યા હોય, કરદા પ્રથા હોય, નાનો મોટો અધિકાર હોય, સહાય હોય, એની અંદર દરેક ખેડૂતો માટે રાજુ કરપડા જોરશોર સાથે નીડર સ્વભાવે લડી રહ્યા હતા. એ ચાહે સામે કોઈ પણ હોય એની સામે રજૂઆતો કરી રહ્યા હતા. પરંતુ આવા અચાનક રાજીનામાના કારણે અત્યારે ખેડૂતોની અંદર પણ દુઃખ છે. હવે જોવાનું તો બાકી એ રહ્યું છે કે એક પછી એક નેતા આ પાર્ટીથી રાજીનામું કેમ આપી રહ્યા છે, બરાબર? તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે પાર્ટીનું સમર્થન, પાર્ટીના ઉપલા અધિકારીઓ, પાછળના જે નેતાઓ છે, આગેવાનો છે, એમને પૂરતું સમર્થન ના આપી રહ્યા હોય, એમની સમસ્યાઓને વાચા ના આપી રહ્યા હોય એવું પણ ક્યાંક ને ક્યાંક લાગે છે. બીજી બાજુ એવું સૂત્રો અનુસાર જાણવા મળે રહે કે રાજુભાઈ કરપડા 3 મહિના સમય જ્યારે જેલની અંદર હતા ત્યારે એવું પણ કહી રહ્યા છે લોકો કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કે જ્યારે રાજુભાઈ જેલની અંદર હતા એ સમયે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ રાજુભાઈ કરપડાને મળવા પણ ગયેલા અને પ્રેશર પણ કરેલું, દબાણ પણ કરેલું કે તમે જો આ પાર્ટી નહીં છોડો અને સત્તા પક્ષ વિરુદ્ધ તમે મોરચો લગાવશો કે બોલશો તો પાછળ આનો આવો જ સમય તમારો આવી શકે છે, પાસાના કેસમાં તમારે આવી તકલીફ પાછળ આવી શકે છે.
એટલે ક્યાંક એવું પણ હોય કે આ લોકોના ભારતીય જનતા પાર્ટીના દબાણથી કે પ્રેશરથી કદાચ વહેલી તકે રાજુભાઈ કરપડાએ આ પાર્ટીથી રાજીનામું આપ્યું હોય. બીજી બાજુ કરશનદાસ ભાદરકા એવું કહે છે કે પાર્ટીની અંદર જે વ્યક્તિઓ નીડર છે, લડાયક છે, એમને પૂરતો સહયોગ મળતો નથી, સમર્થન મળતું નથી, આ કારણ પણ હોઈ શકે. એટલે હવે ત્યારે જ ખબર પડશે. હવે રાજકારણ છે, આની અંદર તો એવું કાંઈ ખબર પડે નહીં કે કોના દિલો દિમાગમાં શું વિચાર છે, શું સમસ્યા છે, એ કોઈ જાહેર કરતા નથી. હાલ તો રાજુભાઈ કરપડા એમ કહે છે કે પાર્ટીએ મને ઘણો સહયોગ આપ્યો, સમર્થન આપ્યું, પણ ક્યાંક એવી વાત આવે છે કે લગભગ 3 મહિનાથી જ્યારે રાજુભાઈ જેલની અંદર હતા તો ગોપાલ ઈટાલીયા એક દિવસ પણ ખબર અંતર પૂછવા કે એમની મુલાકાત કરવા ગયા નથી. એમને છોડાવવા માટે જે પણ કરવામાં આવતી પ્રયાસો એની અંદર પાર્ટી તરફથી કચાશ રાખવામાં આવી, એના કારણે 3 મહિના લાગી ગયા. હવે બીજી બાજુ તમે વિચાર કરો મિત્રો કે જ્યારે રાજુભાઈ કરપડા, પ્રવીણ માળી એમની ઉપર કે ચૈતરભાઈ વસાવા ઉપર 307ની કલમ ભારતીય જનતા પાર્ટી દ્વારા લગાવી દેવામાં આવી, તો સામે મિત્રો હવે તમે જુઓ કલમની અંદર પણ કેટલો ભેદભાવ છે. સામેની અંદર જ્યારે મિત્રો એક સમયે દેવાયતભાઈ ખવડે પણ એક હુમલો કરેલો, તો એમને પણ 307ની કલમ લાગી અને ગણતરીના દિવસોમાં એમને જામીન મળી ગયા હતા. બીજી બાજુ જોઈએ તો ટૂંક જ સમય પહેલાં કોળી સમાજના નવનીતભાઈ બાલધિયા ઉપર કહેવામાં આવે છે કે જયરાજ આહિરે ગુનો કર્યો હતો, એમને પણ હાથ પગ તોડી અને અધમુવા કરી નાખ્યા હતા. તો ત્યાં આગળ પણ કહેવામાં આવે છે કે 307 લાગેલી હતી, છતાં 14 દિવસની અંદર પણ એમને જામીન મળી ગયા. તો ભારતીય જનતા પાર્ટી જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, એ કોઈ પણ પાર્ટીના હોય, એમના ઉપર આટલું પ્રેશર, આટલું દબાણ શા માટે કરી રહી છે એ પણ સમજાતું નથી. વ્યક્તિ કોઈ પણ હોય, કોઈ પણ પાર્ટીનો હોય કે સામાન્ય હોય કે કોઈ પણ કાર્યકર્તા હોય, જે કાયદો સમાન હોય એ સમાન જ હોવો જોઈએ, ન્યાય સરખો જ હોવો જોઈએ. એ પણ કંઈ સમજાતું નથી. આ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે, કંઈ પણ કહી શકાય નહીં, કોની સાથે કયા સમયે શું થાય, બરાબર. તો મિત્રો કંઈ વાંધો નહીં, રાજુ કરપડા આગળના સમયમાં કઈ પાર્ટી જોઈન કરશે અથવા રાજકારણ છોડી દેશે અથવા ખેડૂતોનો સાથ છોડી દેશે, ખેડૂતનો અવાજ ઉઠાવવાનું છોડી દેશે કે નહીં, બરાબર, એ આવનારા સમયમાં જોવા મળશે. ટૂંક જ સમય પછી રાજુભાઈ કરપડા પ્રેસ કોન્ફરન્સ કરવાના છે, શું એમની પ્રતિક્રિયા આવે છે જાણીશું. મળતા રહીશું નવા વિડીયોમાં. રજા આપશો. ચેનલમાં નવા આવે સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જાજો. રજા આપશો. જય માતાજી.